જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો ચાલો મિત્રો, આપણે આવી ગયા વાડીએ અને વાડીએ આવ્યા હતા. જો આજે પિયતનો ત્રીજો દિવસ. આપણે વાડીએ આવ્યા તો મોટર હતી બંધ. આવીને જોયું તો શું પરિસ્થિતિ છે, ચાલો તમને બતાવીએ. ચાલો મિત્રો, આપણે આવીને જોયું જોયું તો ફ્યુઝનો બ્લુ શેડો બરેલ હતો, તે કમ્પ્લીટ કર્યો ને મોટર ઉપડી અને પાછી બંધ થઈ ગઈ છે. તો આપણે ડીયા ઉતારી અને જોઈ, જો આ ડીયાનો પાઇપ લેવાઈ ગયો છે અને કમ્પ્લીટ કર્યું છે. ચાલો આપણે જોઈએ ડીયા ઉતારી કે શું પરિસ્થિતિ છે ઉપર. ચાલો મિત્રો, અહીંથી આપણે બધું કમ્પ્લીટ ફ્યુઝ ને છેડો બરી ગયેલો હતો એ દેવાઈ ગયો છે. ને ટીસી ઉપર જુઓ, ડીયા પણ ઉતારી નાખ્યા છે. ત્યાં લાલ ફેસ ફેસ ગેલ છે. તો આપણે જઈએ ઉપર અને કરીએ રિપેરિંગ. જો કે આપણે ડીયા સુધી હોય તો તો આપણે જાત મહેનત કમ્પ્લેટ કામકાજ કરી લઈએ છે લાઇટનું. બને ત્યાં સુધી જીઈબી વાળાને હેરાન કરવા ન માગતા નથી. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. જો પકડ ને ડિસમિસ ને બધું આપણે વ્યવસ્થિત લઈને જ આવ્યા હતા. શેડો ભરી ગયો તો લઈ આવ્યા. તો આપણે ઉપર જોઈએ છે કે લાલ શેડો ગેલ છે, પકડથી ખુલી જશે નટ બોલ તો સારું છે, નકર આપણે વાડીએ પાના લેવા પણ જવું મળશે, જવાનું થશે. તો ચાલો હવે આપણે જોઈએ ઉપર શું પરિસ્થિતિ છે. તો ચાલો મિત્રો, આપણે ઉપર ચડી ગયા છીએ અને જોઈએ છીએ કે શેડામાં શું પરિસ્થિતિ છે. તો લાલ વૈસલો શેડો બરેલ છે, તો કે ફેસ તો આવતો હતો જ અને અર્થિંગને પણ કમ્પ્લીટ છે. તો ચાલો મિત્રો, હવે આપણે ઉપર આવ્યા છીએ તો બધા ચેડા ચારે ચાર કમ્પ્લીટ કરવાના થાય છે. આ ખેડૂતનો કઠોર પરિશ્રમ છે મિત્રો. જ્યાં સુધી આપણાથી થાય એવું હોય તો આપણે જીઈબી વાળાને હેરાન હેરાન પરેશાન નથી કરવાના આવતા. તો ચાલો હવે આપણે કરી લઈએ કમ્પ્લીટ ચારે ચાર શેડા નવા કાઢી અને જોઈન્ટ કરી દઈએ. ચાલો મિત્રો, ચાર શેડાનું આપણે અનુમાન હતું, પણ એમાં બે શેડા તો કમ્પ્લીટ જ છે. તો બે શેડા નવા કાઢી અને જો આપણે કમ્પ્લીટ પાછું ફિટિંગ કરવાનું છે. તો ચાલો હવે આપણે જેટલું થાય એટલી ઝડપ કરી, મોટર ત્યાં સુધી બંધ રહે. તો ચાલો હવે ફટોફટ કામે વર્ગી જાય. મિત્રો જોડાયેલ રહેજો આગળ. તો ચાલો મિત્રો, ચાર શેડા હતા એમાંથી જો આ વસલા બે ગયા હતા, સાઈડના તો કમ્પ્લીટ જ હતા બે શેડાના, તો નવા શેડા કાઢી અને આપણે ફિટિંગ થઈ ગયું છે. નટબોલ કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે. સવાર સવારમાં આજે આવી આફત, ખેડૂતને તો હવે આફતો આવતી જ હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે ચડાવી દઈએ ડીયા અને પછી કરીએ મોટર ચાલુ. તો ચાલો આગળ જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, આપણે ઉપર ડીયા કમ્પ્લીટ ચડી ગયા છે. તો ફ્યુઝમાં આપણે ત્રણેય શેડામાં ચેક કર્યું તો ત્રણેયમાં લેમ્પ થઈ ગયો છે, એટલે કમ્પ્લીટ પાવર આવી ગયો છે. તો ચાલો હવે આપણે ફ્યુઝ ચડાવી દઈએ. જોડાયેલ રહેજો મિત્રો આગળ. તો ચાલો મિત્રો, કમ્પ્લીટ ફાઇનલી આપણા ફ્યુઝ કમ્પ્લીટ ચડી ગયા છે અને શેડા પણ કાયદેસર નવે હેર થઈ ગયા છે. વૈસલા બે શેડા ગયા હતા ઉપર ટીસીમાંથી, તો આપણે બદલાવી લીધા, નવા શેડા કાઢી અને ફિટિંગ કરી દીધું છે. ચાલો હવે આપણે તમને ડીયા પણ કમ્પ્લીટ બતાવીએ. મિત્રો, કમ્પ્લીટ આપણે નવા શેડા કાઢી, શેડા બદલાવી અને વ્યવસ્થિત ડીયા પણ કમ્પ્લીટ ચડી ગયા છે. તો સવાર સવારમાં આજે તો મિત્રો આફત આવી ગઈ. નાના મોટી ઝીણા મોટી તો ખેડૂતને આફત આવતી જ હોય. તો ચાલો મિત્રો, હવે આપણે મોટર સ્ટાર્ટ કરીએ માતાજીનું નામ લઈ. તો જોડાયેલ રહેજો આગળ. તો આ છે આપણે લેમ્પનો છેડો કે વાડીએ હોય લાઇટ આવક જાવક થાય. જો કે મોટર તો ઓટોમેટિકમાં જ છે, ઓટોમેટિક તો અત્યારે દરેક ખેડૂતને હોય જ છે, પણ લેમ્પ હોય તો આપણે સેટા બેઠા હોય તો આપણે નજર પડે કે લાઇટ છે. તો ચાલો આપણે આ શેડો કમ્પ્લીટ નાખી દઈએ એટલે આપણે ફાઇનલ લેમ્પ ચાલુ થઈ જાય. તો ચાલો મિત્રો, થઈ ગયો છે, આપણે લેમ્પનો છેડો પણ નખાઈ ગયો, કમ્પ્લીટ લેમ્પ પણ ચાલુ થઈ ગયો છે. જરાક છેડો હલે છે તેથી લબક ઝબક થાય છે. તો ચાલો છેડો કમ્પ્લીટ કરીને આપણે કરી દઈએ મોટર સ્ટાર્ટ. મિત્રો હવે જય માતાજી, કરી દઈએ મોટર સ્ટાર્ટ. ચાલો મિત્રો, આપણી મોટર થઈ ગઈ છે કમ્પ્લીટ ચાલુ. જોકે પાવરની નવી જેવી તેવી મિસ્ટેક તો આવતી જ હોય. તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ પાણી તરફ, જોડાયેલ રહેજો આગળ. કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે, તો હવે આપણે જઈએ વાડી તરફ. તો ચાલો મિત્રો, આપણી સાધન સામગ્રી લેવાઈ ગઈ છે ને અહીંયા જે ડીયા બાંધવાનો પાઇપ ને હતો, આ ડીયા બાંધવાનો પાઇપનું સ્ટેન્ડ છે આપણું. આ ગામડાની મોજ છે મિત્રો. તો પાઇપ પણ તેમના સ્ટેન્ડ ઉપર, લીમડાનું સ્ટેન્ડ છે ત્યાં રખાઈ ગયો છે. હવે આપણે નીકળીએ છીએ વાડી તરફ. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, ફાઇનલી આપણે મોટર થઈ ગઈ છે કમ્પ્લીટ ચાલુ.
કમ્પ્લીટ પાણી આવી ગયું છે. તો ચાલો હવે આપણે ફરતો રાઉન્ડ મારી આવી અને જોઈ આવી. તો જોડાયેલ રહેજો આગળ મિત્રો. મિત્રો, પોણા બાર વાગી ગયા છે અને આજે પણ આપણે આવ્યા હતા જાદવભાઈની વાડી તરફથી. તો ક્યારો અરે અને આપણે બે વાગે ક્યારો ભરાશે, તો કે લાંબુ પાર્યું છે એટલે કાલ બપોર સુધીનું થાહે. તો ચાલો આપણે જઈએ ગામમાં અને દેશી ગામડાના બપોરા કરી આવીએ. તો આમાં લીધા છે આપણે કાચા ટમેટાનો સંભારો બનાવવા અને ધાણા ભાજી. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, વાગી ગયા છે અત્યારે સાડા બાર થઈ ગયા છે આપણે આવી ગયા ગામમાં અને ગામમાં જમીન જો આપણે બે મિનિટ આરામ કરીએ. તો આજે તો સવાર સવારમાં મિત્રો આપણે વાડીએ ગયા ને વાડીએ ગયા એટલે આફત આવી ગઈ, તે તો તમને આગળ બતાવ્યું છે. તો ચાલો મિત્રો, આજનો આપણો બ્લોગ બહુ મોટો થઈ જશે, તો આપણે આજના વિડીયાને વિરામ આપીએ છીએ. તો આજે દેશી ગામડાનો ફાર્મિંગ બ્લોગ તમને સારો લાગે તો ખેડૂતની ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો બે લાઇકન જરૂરથી દબાવી દેજો. દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.